તો ફરીથી આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણે આવી ગયા છે હનુમાનજીના મંદિરે અને હનુમાનજીનું મંદિરના તમને દર્શન કરાવીશું. તો આગળ આપણે હવે મંદિર તરફ આગળ વધીશું. તો જય માતાજી મિત્રો, આ છે હનુમાન દાદાનું અદ્ભુત એવું મંદિર. સ્વયંભૂ હનુમાન દાદા સાત સાત આ જગ્યા પર પ્રગટ થયા હતા અને એવું કહેવામાં આવે છે કે અહીંયા હનુમાન દાદા સાત સાત છે, જે પણ તમારી મનોકામના હોય તે પૂર્ણ થાય છે. તે પહેલાં તમને અહીંયા નંદીજીના દર્શન થાય, ત્યાર પછી આ જય શ્રી રામનો પથ્થર તમને જોવા મળે છે. હવે આપણે અહીંયા સ્વયંભૂ હનુમાન દાદાના દર્શન કરવા જઈશું, જે અહીંયા સાત સાત હનુમાન દાદા આ જગ્યા પર અત્યારે પણ વિરાજમાન છે. અને આ જોઈ શકો છો તમે, લાંભેલ મંદિરના દર્શનની માહિતી અહીંયા લખેલી છે અને આ છે માહિતી બધી તમે વાંચી શકો છો. લાંભેલ હનુમાનજીની આરતી પણ તમે અહીંયા વાંચી શકો છો. આ પાંચસો વર્ષ પુરાણિક મંદિર તમને આ જગ્યા પર અત્યારે પણ તમને જોવા મળે છે. તો આ તમે મંદિરનો વ્યૂ જોઈ શકો છો. હવે આપણે મંદિરના દર્શન કરવા જઈશું. સ્વયંભૂ હનુમાન દાદાના દર્શન કરવા આપણે આગળ વધીશું. તો જોઈ શકો છો કે અહીંયા ભાવિ ભક્તો દર્શન માટે આવ્યા છે અને સીસીટીવી કેમેરા પણ આ જગ્યા પર મુકાવવામાં આવ્યા છે, કેમ કે જે અહીંયા હનુમાન દાદાનો મુંગટ છે અને તેમને જે સજાવટ કરવામાં આવી છે એ બધી સોનાની અહીંયા તમને જોવા મળે છે. હનુમાન દાદાની જે પણ મુંગટ છે અને બાજુમાં જે સજાવટ કરવામાં આવી છે એ બધી અહીંયા તમને સોનાની જોવા મળે છે. તો આ સ્વયંભૂ હનુમાન દાદાના સાથ સાથ તમે દર્શન કરી શકો છો અહીંયા. અને આ છે બહારનો વ્યૂ હનુમાન દાદાના મંદિરનો. અને અહીંયા તમને ઘણું બધું પ્રાચીન વસ્તુ તમને જોવા મળે છે. આ પીપળા, બહુ જૂના પીપળા તમને આ જગ્યા પર જોવા મળે છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો કે દર શનિવારે પીપળા પણ પાન છે તે અહીંયાની પૂજા કરાવવામાં આવે છે એવું કહેવામાં આવે છે. અને અહીંયા તમે હનુમાન ચાલીસા પણ તમે અહીંયા વાંચી શકો છો. તો અહીંયા તમે અહીંયા વિસામા માટે ફૂલ સુવિધા તમને જોવા મળે છે. પંખા પણ લગાવવામાં આવ્યા છે. અહીંયા તમને બેસવા માટે ફૂલ સુવિધા આ જગ્યા પર જોવા મળશે. અહીંયા તમે આ પૌરાણિક મંદિરનું નિર્માણ થવાનું છે તે મંદિર તમે જોઈ શકો છો કે આ મંદિરનું નિર્માણ ટૂંક જ સમયમાં થવાનું છે. નવું મંદિર બનશે અને તેનું નિર્માણ થવાનું છે. આ હનુમાન હનુમાન દાદાના એવા અદ્ભુત એવા ફોટા તમે જોઈ શકો છો. હનુમાન ચાલીસા પણ અહીંયા તમે વાંચી શકો છો. હવે આપણે આ જોઈ શકો છો કે આ હનુમાન દાદાનું મંદિર નવું બનવાનું છે, તેનું નિર્માણ ટૂંક જ સમયમાં તમને થવાનું છે. તો આ પથ્થર પર તમને આકૃતિ જોવા મળે છે હનુમાન દાદા અને રામ ભગવાનની. અને આ છે અશોક વાટિકા. તો અત્યારના સમયમાં બંધ છે એટલે આપણે અંદર જઈ નહીં શકીએ.
તો અહીંયા જોરદાર તમને હનુમાન દાદાના દર્શન કર્યા આપણે. અને આ પીપળા પણ તમે પૌરાણિક પીપળા જોઈ શકો છો કે આ બહુ જૂના અહીંયા તમને વડ ને પીપળા જોવા મળે છે આ જગ્યા પર અત્યારે પણ. તો લાંભવેલ રોડ પર તમને આ મંદિરના દર્શન થાય છે. તો કોઈ પણ સમયે તમે આવો તો લાંભવેલ રોડ પર આ મંદિરના દર્શન કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ સાત સાત સ્વયંભૂ હનુમાન દાદાનું મંદિર છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. ફરી મળીશું એક નવા જોરદાર લોકેશન સાથે અને નવા વિડીયો સાથે મિત્રો. જય માતાજી.